અંજારમાં ભૂ-માફિયા ફરી સક્રિય, જિલ્લાના મોજણી વિભાગની કોઈ ભૂમિકા છે કે કેમ તેની તપાસ લાંચ રૂશ્વત ખાતું કરે તે સમયની માંગ.
અંજાર શહેરના આજુબાજુ વિસ્તારોમાં ગેરકાયદેસર દબાણ થઈ રહ્યું છે. ડીઆઈએલઆર જિલ્લા મોજણી વિભાગનું ખુલ્લું સમર્થન ભૂમાફિયાઓને હોય તેવું લોકમુખેથી પણ સાંભળવા મળે છે. અંજાર શહેરની બહાર આવેલ સાંગ નદી જાણે ભૂમાફિયાઓનો દબાણ કરવાનો અડ્ડો બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. સરકારી પડતર ખરાબાની જમીનો ઉપર તો માપણી કરી સીટ બેસાડી દેવાય છે, પણ નદી વચ્ચે માપણી કરી ટાવર્સનો સર્વે નંબર બેસાડવામાં આવે છે તેવો દાખલો પહેલીવાર સામે આવ્યો છે. માલિકીની જમીન નદીમાં ડૂબમાં ગયેલી હોય ને જમીન ઉપર કબજો કરે તે પણ સમજાય, પણ નદીમાં સીટ જમીન મહેસૂલના કયા કાયદા હેઠળ બેસાડીએ તે સમજાતું નથી. સરકારી કચેરીઓમાં કોઈ સુપ્રીમ કોર્ટના કાયદાથી પણ અલગ પરિપત્ર ભૂમાફિયાઓ માટે બનાવ્યો હોય તેવું લોકમુખેથી પણ સાંભળવા મળે છે. અંજાર શહેરમાં મામલતદાર કચેરી અને નાયબ કલેક્ટરશ્રીની કચેરીમાં જમીનો દબાણની અરજીઓ આવેદનપત્ર આપી વારંવાર જાણ કરવામાં આવે છે, પણ સરકારી તંત્ર દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. Story by Nirmalsinh Jadeja, Anjar.
આજે રોજ આ સાંગ નદીમાં ભેગા થયા માલધારી. 4-6 દીથી આ બધો ખોદાણ કામ ચાલુ થાય ભૂમાફિયાનું, જેસીબી પણ હાલે છે. આ બધો 4 વર્ષ પહેલાં બંધ કરાયો તો 4 વર્ષ પાછી જાગ્યા આ બધા લોકો. આખી નદી અવાડો મેન અમારો છે નવા અંજારનો માલધારીનો, એ બધો બંધ કરવા માંગે, એ રસ્તો ખુલ્લો કરાયો અને જેસીબી ચાલુ છે. એ લોકો નામ નથી લેતા અને આમ આવે આવે એમ કરે અને ભાગી જાય છે. એટલે આજે અમે આ બધો ભેગા થઈને બંધ કરાયો છે. અને આ નદી આખી સમણ પૂરણ બધી આખી આ પણ દબાવેલી છે. આ નદી 50-50 ફૂટ આ બધું ઠેઠથી ને અમુક 10 માણસો ઊભા રાખ્યા હતા એને ખુલ્લા હથિયાર લઈને. આ બધા અમે આવ્યા છીએ, 10 માણસ પરત છે હજી તો એ ઠીક છે. અમે આ બધો બંધ કરાયો અટાણે અને આની સરકાર તાત્કાલિક નોંધ લે કાંક, નહીં તો નદી બચશે નહીં. આ નદી ઉપર બહુ હાલે ભૂમાફિયાનું.
હવે માલધારી ક્યાં જશે?
માલધારી ક્યાં જશે? ઢોર ક્યાં જશે?
અને માલધારી અમારે એક અવાડો છે, રસ્તો એક છે, એ પૂરી નાખે એટલે અમારા 200 ભેંસોમાંથી બંધ થાય એમ છે.
રોજ 200 ગાયું અહીંયા ચા 200 રેડિયા ઢોર છે.
ગામ એક પરનો માલ બધો આજુબાજુવાળો એ બધો આવે, એ બધો અમારો બંધ થાય એમ છે, અવાડો બંધ થાય તો. અને આ ભૂમાફિયા અત્યારે આ બધા શૂટિંગ ઉતારી છે
રેઢિયાર ગાયું છે એ બધું બંધ.
આના માથે નદી માથે નભે છે.
અને આ બધો બંધ કરાયો અટાણે.
નદી માથે જ આ ઢોર નભે છે.
અને આ સરકાર આની તાત્કાલિક નિર્ણય લઈને નદી ખુલ્લી કરાવે, આ અમારી વિનંતી છે.
એ લોકો દબાણકારો કાંઈ તમને આધાર પુરાવા આપે?
ના, નથી આપ્યા.
કાંઈ નથી આપતા, કાંઈ આપ્યા નથી એને.
એ કે આ.
એ આવી બે માણસને સાંભળીને હાલ્યા જાય કે શેઠ આવશે, અમે બેઠા હોઈએ અડધી કલાક, શેઠ આવતો નથી, કોઈ નથી નામ આપતા એનું કે અમે કોણ છો. એ લેખિતમાં કાંઈ નથી આપ્યો, ખાલી જેસીબી મોકલે, જેસીબી વાળા કહીએ એટલે એ ભાગી જાય.
લેખિતમાં ક્યાંય રજૂઆત? માલધારી સંગઠન દ્વારા ક્યાંય લેખિતમાં રજૂઆત કરી?
માલધારી વાળા પહેલાં કરી હતી
પેલા 4 વર્ષ
4 વર્ષ
અમે 3 વર્ષ પહેલાં,
કરેલું.
મોર કરી હતી.
હા.
3 વર્ષ પહેલાં કરી હતી, ત્યાંથી બંધ હતો. 3 વર્ષથી પાછા 6 દિવસે ચાલુ થઈ ગયા. ત્યાંથી હું માલધારી સંગઠન મંત્રી જ છું અને આજે હું આવ્યો છું, એ સવારના જેસીબી એનું બંધ કરાયું બધું. અને એ બે માણસો એના આવ્યા હતા, એ હાલ્યા ગયા, શેઠ આવશે અડધી કલાકથી કોઈ આવ્યો નથી, એટલે એ માણસો ભાગી ગયા. આ અમારી રજૂઆત હતી આજની.
ભુજના હાટ સમા જ્યુબિલી ગ્રાઉન્ડથી તદ્દન નજીક અને કચ્છમાં સૌ પ્રથમવાર ટેરેસ ઉપર ગાર્ડન રેસ્ટોરન્ટ એટલે terraceresto.com. આ ટેરેસ ગાર્ડન રેસ્ટોરન્ટમાં ભુજ દર્શન કરતા કરતા આપ સ્વાદિષ્ટ ભોજનનો લહાવો લઈ શકો છો. કચ્છમાં પ્રવાસીઓને આકર્ષવા માટેનું અને ક્વોલિટી ફૂડનું પર્યાય એટલે terraceresto.com. અહીં સ્વાદિષ્ટ ફૂડ સાથે વાઈફાઈ સુવિધા, પાર્ટી મીટિંગ માટે વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. terraceresto.comમાં સ્વચ્છતા સાથે વિનયી સ્ટાફ દ્વારા ભોજન પીરસવામાં આવે છે. અહીં ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ તેમજ ફાસ્ટ ફૂડનો સ્વાદ માણવા આજે જ પધારો. સનરાઈઝ એપાર્ટમેન્ટ, જીબીની સામે, ભુજ, કચ્છ.